બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ જય ગોપાલ. લાલજી મિની ગોકુલ થઈ ગયું છે. એકેય તિથિ ખાલીથી કોક કોક વાર કોઈ કોઈ તિથિમાં બબે ચાર ચાર પાંચ પાંચ મનોરથ હોય છે. ખરેખર ઠાકરજીનું આપ શ્રી ગોપીજીનું વાયક હતું કે અહીંયા મહાયજ્ઞો થશે, કોઈ દિવસ યજ્ઞ વગર ખાલી નહીં જાય. આ આટલા વર્ષો બાદ પણ આજે એ ઠાકરજીનું યથાર્થ થયું છે. જય હો મારા નાથની જય હો. રૂડા લાલજી રે તમે આવો મારે ઘેર, તમે આવો મારે ઘેર, તમે આવો મારે ઘેર. રૂડા લાલજી રે તમે આવો મારે ઘેર. આંગણ ઊભી અરજ કરું છું આવે મારો લાલ. સેજલડી સવારું સાયબા હો, સેજલડી સવારું સાયબા, સેજલડી સવારું સાયબા, સોકલડીનો સાર રૂડા લાલજી રે તમે આવો મારે ઘેર. આ ચાતૃકને જેમ મેઘજ વાલો ચકોરીને ચાંદ, ચાતૃકને જેમ મેઘજ વાલો ચકોરીને ચાંદ. હા મીનને જેમ નીરજ વાલો, મીનને જેમ નીરજ વાલો, મારે શ્રી ગોપેન્દ્ર રૂડા લાલજી રે તમે આવો મારે ઘેર. હા લાલ રમતમાં રૂડા દિશો છો સેજનો શણગાર, લાલ રમતમાં લાલ રમતમાં રૂડા દિશો છો સેજનો શણગાર. લાલ રમતમાં લાલ રમતમાં લાલ રમતમાં રૂડા દિશો છો સેજનો શણગાર. હા ગોકુલિયાના ઠાકોર મહિલા, ગોકુલિયાના ઠાકોર મહિલા કીધો છે નિહાર રૂડા લાલજી રે તમે આવો મારે ઘેર. હા ગોકુલિયાના ઠાકોર મહિલા, ગોકુલિયાના ઠાકોર મહિલા કીધો છે નિહાર રૂડા લાલજી રે તમે આવો મારે ઘેર. હા આજ તો મારે ઘેર પધારો, આજ તો મારે ઘેર પધારો, આજ તો મારે ઘેર રૂડા લાલજી રે તમે આવો મારે ઘેર. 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 બોલ શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવાન જય ગોપાલ જય ગોપાલ.